બરોબર, પછી થાકી જશો, પછી સાંભળ સાંભળ, પછી થાકી જશો, પછી થાકી જશો, પછી
વિડીયો બનાવતા શરમાવશો નહીં, શરમાવાનું. ઓકે, બાંધીએ, બરાબર છે.
આમાં ગીત નાખી રોકતો રોકતો રાખડી.
એટલે વાવાઝોડું થોડું શાંત થાય.
જો કે વાવાઝોડું શાંત થાય જ નહીં, બરાબર હે. આજે સીધી રોવે હું ના, એમ તો હું સીધી છું, બહુ શાંત છોકરી છું, બહુ ડાય છોકરી છું, બહુ.
દુકાન વાળા ભાઈ કહેતા ચાલો સાઈડમાં આગળ વાત કરતો હતો ને સગા ભાઈ. હા હા, એ ઓલા બહુ દાંત કાઢે ને.
અચ્છા, ઓલા એ ઓલા ભાઈ ના ઓલા એન્ડ લુક કરી દેજો.
વાડીએ પણ જો એમ કે મારે વાડીએ જવું છે,
વાડી આવ્યા અમે, બરાબર. મી ખાઈ જવા, ખડે ખાઈ જાવ, આપણે કઈ એવું નહીં.
પણ ખડ ખાય કોની પેલા ખબર હે?
જો બતાવું, જો
ખડ 2100 રૂપિયા આપવાના છે, કેમ થશે એટલા બધા?
બાપા સીતારામ.
શું લેવું? Good morning, Har Har Mahadev. Hello YouTube family, કેમ છો? મજામાં? I hope કે તમે લોકો બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ, કારણ કે હમણાં બહુ મજામાં છીએ. પણ હવે શું કહેવાય, બધું ઉફરાટા મારે છે કે આ બધું શું છે એમ, અચાનક જ બધું આવ્યું ને એટલે. તો અમે લોકો જાગી ગયા હતા અને સમય થઈ ગયો તો 11 વાગે આવ્યા હતા. અમારે શૂટ માટે જવું થોડુંક લેટ બી થઈ ગયા છે, કારણ કે આજે અમારે એક ભાણિયાનો બર્થડે પણ છે અને વાડીએ આવવું હતું. તો વાડીએ પણ જો એમ કે મારે વાડીએ જવું છે,
વાડી આવ્યા અમે, બરાબર. તમને કોઈ નિંદતા આવડતું હોય ને, નિંદતા કે વાડીને કઈ કામ આવડતું હોય ને તો આ આવતા રહેજો, જરૂર હે જ મજૂરની, દાડિયાની જરૂર છે.
અને દાડિયાની જરૂર છે, તારે રહેવું છે?
મારે તો ના, મારે તો ન થાય, મને તડકો લાગી જાય.
એવું છે. તો જો આ અમારી આ વાડી છે, અમારા ભાઈબંધની છે, એટલે ભાઈ કે વાડી જોઈ છે, અમારે શૂટ માટે આવેલા હતા. લોકેશન જોઈએ છે પરફેક્ટ બેસે કે નથી બેસતું. ઓકે, પણ આજે અમારો જે બ્લોગ સ્ટાર્ટ થયો છે ને, હજી અમે ભાવેશભાઈને ઘરે જઈને નાસ્તો બી કરવાના છીએ, બાકી છે.
તો કે આપણે
તો એ ભાવેશભાઈને ઘરે નાસ્તો કરશું અને પછી આમ કામ છે પતાવી નીકળી જઈશું, કારણ કે હવે કાલથી પછી પાછું બીજે શૂટ માટે જવાનું થશે, એટલે સેન્જઅપ થશે અને સ્ટોરી બી બહુ બધી બનાવવાની બાકી છે. તો અમે અત્યારે ટ્રાય કરશું કે I will best અમે લોકો સ્ટોરી લખીએ, સ્ક્રિપ્ટ તૈયાર કરીએ. ડાયરી ભૂલાઈ ગઈ ને આજે?
ડાયરી, આ ડાયરી ભૂલાઈ ગઈ, પણ હાલ છે એ તો સ્ક્રિપ્ટ પછી લખી નાખ, તો ઘરે જ પડી હે, ઓલા ભાઈ ઘરે.
ક્યાં પડી છે તો મંગાવી લઈશું, ભાવેશભાઈ આપી જાય. કંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હજી ભગવાનના દર્શન કરીને પછી અમે લોકો નીકળશું, રાઈટ?
હા,
આમ જો, આમ હોય કઈ ખાઈ જો તો,
ગમે ખાઈ જવા, ખડે ખાઈ જાવ, આપણે કઈ એવું નહીં.
પણ ખડ ખાય કોની પેલા ખબર હે?
જો બતાવું, જો જો બતાવું.
ખડ કોણ ખાય? ખડ કોણ ખાય? ખડ કોણ ખાય? ખડ કોણ ખાય? એ નો ખવાય, કાઢ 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 કાઢ, એ નો ખવાય યાર. કોઈ કમેન્ટ કરશે, કોઈ કમેન્ટ કરશે કે વિરાટભાઈ આ ખડ ભેંસ ખાય.
હું હે ને ના, હું હે ને, જો આપણે આ વાડીની માટી આવે ને કાળી, ઈ હાલે, ચૂલાની રાખ, મુલતાની માટી, ભૂતળો, પાટીની પેન,
માણસમાં આવો ને, માણસમાં આવો ને.
એ છોકરીઓ ખાય. અમુક છોકરીઓ ખાતી હોય, અમુક નહીં, વધારે પૂરતી ખાતી હોય મોસ્ટ ઓફ.
અમુક નહીં, તું એક જ ખાય છે, અમુક નું કેમ નામ લે છે?
એ હાલે હવે, એ તો એટલું તો
કઈ નહીં, ચાલો મળીએ અને ખાવા દો જે ખાવું હોય, કારણ કે સવારમાં નાસ્તો તો કર્યો નથી.
કઈ. ઓહે ઓહે,
બ્લોગ લે છે.
વ્લોગ લઉં, ખબર નથી પડતી.
પાણી પી લેવા દે. સવારમાં નાસ્તો એકલી કરી લીધો, મને કીધું પણ.
કરી જ લઉં નાસ્તો.
ગેસનો બાટલો મેં લઈ આવી દીધો, બરોબર?
અચ્છા.
અને નાસ્તો કરી લીધો તો એમ મને બીજા લોકોએ ફોન કર્યો, વિરાટભાઈ નાસ્તો કરો, એને મને નો ફોન કર્યો નાસ્તો કરો. આવું કરો ડિસ્કસ.
એવું હાલે હવે.
નારાજ નારાજ કરું.
હું તમને કોઈને એવી લાગુ છું? હારું, મારું મોઢું નહીં બતાવું, ફિલ્ટર નથી લગાડતા ને કોઈ કેમેરા.
નારાજ છું, નારાજ છું, બહુ નારાજ છું. મને મનાવવો પડશે હવે.
એવું મને મનાવતા નથી આવડતું. મને પોતાને રિહાતા આવડે છે.
નહીં ગમે. કાંઈ વાંધો નહીં.
પોહે.
આપણે ક્યાં છે? આપણે ક્યાં છીએ? આપણે ક્યાં છીએ અત્યારે?
આપણે ક્યાં છીએ? ક્યાંક બેઠા છીએ રોડ ઉપર.
આપણે કૃષ્ણા હોટલ, કૃષ્ણા હોટલ,
હા, કૃષ્ણા હોટલ બેઠા છે.
કૃષ્ણા હોટલ મારો અડ્ડો છે.
અડ્ડો હે, સહી હે.
કૃષ્ણ કેવો લાગ્યો? હાલ લાગ્યો?
જરાય નહીં, હું જ હારી એક લાગુ છું ચશ્મા.
કોઈ વખાણ જ નહીં કરતો. એ તો કોઈ પ્યારી નહીં કરતો.
મેં કો તો કોઈ પ્યાર ही નહીં કરતા.
કમ્પ્લીટ થઈ ગયો અને કે અમે ભગવાનને પ્રાર્થના, સાંભળ સાંભળ સાંભળ, પહેલા પહેલા સાંભળ સાંભળ, ભગવાનને પ્રાર્થના કરી નીકળ્યા હતા કે આજે અમારે શૂટ માટે અમારે ફાઇનલી શૂટ પતી ગયું છે.
આજે તો ઘણી રીલ્સ છે બાકી.
અને શૂટની અંદર વાત કરીએ ને તો અમારા લોકોને શૂટ આ જગ્યાએ હતું લોકેશન માટે, કારણ કે અત્યારે પબ્લિક ન હોય એટલે શાંતમાં શૂટ કરવાની મજા. પણ જ્યારે નીકળો ને ત્યારે ભગવાનને પ્રાર્થના કરી હતી.
મોટા ભાઈ, રીલ એક નંબર આવી છે, કારણ કે Shoot મેં પોતે કરેલું છે.
Thank you. જો
શુભમ,
હા, શુભમભાઈ.
શુભમભાઈ
શુભમ.
એટલે છે ને, તમે કાલે 9-10 વાગે પ્લેટફોર્મ ઉપર આવી જશે. Virat_07 ઓફિશનલ માં ચેક કરી લેજો અને ભાઈને લાઈક, શેર એન્ડ સપોર્ટ કરજો, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ,
ઓફિશિયલમાં official. Thank you so much.
હું ક્યાં જાઉં?
2 મિનિટ તમે કહો, ભગવાન શ્રી કૃષ્ણ ને માનનારા માણસ છે અને હાવ એટલે હાવ એનું કાંઈ આમાં જો એને એક રૂપિયાનું કાંઈ આવક આવે કે એની માટે નહીં, બસ તમને બધાના મનોરંજન અને તમને કશું શીખવા મળે. ના, એક વિડીયો છે, મેસેજ ટાઈપ વિડીયો છે, થોડુંક લવર્સ જેવું રાખ્યું છે, પણ લવર્સ છે નહીં આ વિડીયોની અંદર. એમાં પૂરી રીતની એની લાગણી અને આની એની સંભાળની રીતના વિડીયો બનાવેલો છે. એટલે વિડીયોને લાસ્ટ સુધી જોજો અને આ જે વિડીયો મૂકશે ને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ચેક કરી લેજો અને ભાઈને સપોર્ટ કરજો.
Thank you શુભમભાઈ.
વિચાર
પણ એક વાત કહું શુભમભાઈ, જ્યારે ઘરેથી નીકળો છો ને ત્યારે અમારી પાસે શૂટ કરવા માટે એક બી કોઈ પર્સન નહોતું, રાઈટ?
કોઈ પર્સન નહીં,
કારણ કે બાઇકનું થોડુંક હશે, કારણ કે સમય થોડો ખરાબ છે એટલા માટે થોડુંક બધા લોકો હેલ્પ બહુ બધા લોકો કરે છે, પણ એમની બી કંઈક મજબૂરી હોય, લાચારી હોય છે, એના કારણે રીઝન્સ, બરોબર?
હા હા,
તો ભગવાનને પ્રાર્થના કરી કે કોઈક તો શૂટવાળો મળે, પણ અમને નથી ખબર કે is the international. આમની પાસે જે માઇન્ડ છે ને, આઈ નો કદાચ આપણે શું કહેવાય લાલો, હા એમ
કોઈ પાસે નહીં હોય.
કોઈનું કઈ કહેતા નથી એટલી તારીફ નથી કરતા.
ધારે ને તો આખું લાલો મૂવી એકલા તૈયાર કરી શકે એવી એની પાસે સ્ટ્રેટેજી. પણ નહીં નહીં નહીં,
એ
બસ ભાઈ.
પણ બહુ જ બેસ્ટ, બહુ મજા આવી. તમારો હૃદયથી ખૂબ ખૂબ આભાર બંને તરફથી. શીતલ, આપણે બી રાઈટ ને?
Yes.
Thank you so much એટલી હેલ્પ કરી એટલા માટે. અને
અને એમ નહીં, thank you તમને કે ભાઈ તમારે
એવું પીછે દેખો, પીછે.
જેવો મોટો યુટ્યુબર, તમારે જેવા મોટા ઇન્ફ્લુએન્સર, તમારે જેવા મોટા યુટ્યુબર, મોટા ઇન્ફ્લુએન્સર, અમારા નાના માણસની જરૂર પડી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. સારું, ચાલો આ બ્લોગને અત્યારે જ પૂરો કરીએ.
thank you.
ના ના, અત્યારે પૂરો નથી કરવો, અત્યારે નથી કરવો, જોજો.
એ પૂરો ને કરવાનો હવે, કઈ નહીં, ચાલો મળીએ, ચાલ. તો જો એ મને શૂઝ લેવા માટે લઈ આવી છે સ્પેશિયલ, કે શૂઝ લેવા માટે.
યસ,
અને આપણી દુકાન શૂઝ માટેની હોય ને તો સૌથી સ્પેશિયલ. હા, કેમ છો, મજામાં ભાઈ? બેસ્ટ. જો અહીંયા બહુ બહુ મસ્ત બેસ્ટ ક્વોલિટી મળે. ચાસ બંદર, પટવા, સમઢિયાળા, ખેરા લોકોનો જે કાંઈ લોકોને શૂઝ લેવો હોય ને તો અહીંયા આવજો, રાઈટ?
રાઈટ, અહીંયા આવજો બધા, તમને ગમે એવા શૂઝ પરચેસ કરજો.
આપણે તો Thank you so much.
અમે લોકો તો આવ્યા છે, તમે આવો.
હપ્તે હપ્તે લઈ લેવાના છે, હપ્તે લેવાના છે ભાઈ. કેમ થાય શૂઝ?
અરે, હપ્તે આપી દે છે. અમારી દુકાન છે, તમ તારે લઈ જાઓ ને.
પેલા ચેક કરી લે પછી હો ને.
હા, ચેક કરી હાલો.
2100 રૂપિયા આપવાના છે, કેમ થશે?
ઓકે.
ચાલો હું આપી દઉં, રહેવા દો, નેક્સ્ટ ટાઈમ તમે આપી દઈશ.
ના ના, હું આપી દઉં.
એવું છે, કઈ વાંધો નહીં, અત્યારે તો બાકી રાખવાના.
અરે ભાઈ, પૈસા કરો ને યાર, તમારી દુકાન છે યાર.
અરે ના ભાઈ, એટલો બધો હરખ છે બેલ્ટ પાટો બાંધવાનો.
પાટો બાંધો.
એક્સપ્રેશન તો ફૂલ આપતી છે ને,
તમને એ લોકોને કીધું હતું ને, મને લાગ્યું હતું એટલે થોડી વાર લાગ્યું હતું તો પણ કાઢી નાખ્યું.
તો પણ અહીંયા પાછા 10 કિલોમીટર આવ્યા છે ત્યાં સુધી પાટો.
હો, એ તો દીદીને ખબર હે, બેને મને લાગ્યું નહીં, લાગ્યું નહીં.
એવું છે, એવું?
હું ખોટું ન બોલ.
ભૂખ લાગી?
હે, ખાવું તો પડે ને થોડુંક ઘણું, એ તો ન હાલે.
ભૂખ લાગી? ઠંડી લાગે ને?
હા, ઠંડી લાગે, પક્કો પંખો તારે.
પંખો બંધ કરી દે.
હા,
પાઉંભાજી નથી ખાતા પણ તો બી બેને મંગાવી દીધી છે. બેને જમવાનું બહુ મસ્ત બનાવ્યું છે. અને વાત કહી દો ને તો બેનનો જે પ્રેમ છે ને મારા માટે, હંમેશા બહેનોનો પ્રેમ બહુ ઉપર રહ્યો છે મારા જીવનમાં.
મને એટલું બધું દીધું હે,
જેવું તેવું નથી, અમારા માટે બહુ બધું છે, રાઈટ ને?
રાઈટ, બટ મને એટલું બધું દીધું, મારાથી નહીં ખોટે.
પડ્યું ન રહેવું જોઈએ, બરોબર? કારણ કે
કેપેસિટી મારી બધાને, તમને બધાને ખબર જ છે મંજૂર મારો ખોરાક કેટલો હે.
કહેવાય ને ભાઈ કે દુઃખની ખબર છે તને, મમ્મી બાળપણમાં મૂકીને ગયા, પપ્પા પેરાલિસિસ થઈ ગયેલા હતા, પછી એટેક આવી ગયો હતો.
ઓ my God.
સો એ સિચ્યુએશન એવી બહુ હાર્ડ હતી. એ તો જે અમે બેન ભાઈ જ જોઈ છે કા બેન, એ અમે દિવસો યાદ કરીને દુઃખી નથી થવું, પણ કહેવાય ને દીકરી બધું કરી શકે એમ.
હા
આઈ ઓલવેઝ રિસ્પેક્ટ.
હા,
હા, પાણી પીવું લઈ લે. જો તમે ફ્રૂટ લેવા, શું લેવાનું છે?
હવે જોઈએ શું લેવું, જોઈએ હું લેવું.
હા, જો આ બાપા સીતારામ ફ્રૂટ લેવા આવે છે એટલા બધે.
બાબા સીતારામ.
શું લેવું કે ને? જો આમાં આ બધું છે.
જોઈએ.
અહીંયા પાછું છે ને બધું ફ્રેશ ફ્રૂટ આવે, ફ્રૂટ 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 ફ્રેશ આવે.
ફ્રૂટ ને ફ્રૂટ, ફ્રેશ ફ્રૂટ.
હા, અવાજ બેસી ગયો ને એટલે. જો અહીં જમરૂક પણ ઝાડવામાં છે, જો
ઝાડુ નથી દેખાતું હો બાકી, પણ ડાયફ્યુ છે.
ફ્રૂટ છે. તો આ બી નવું નવું અહીંયા બધે ફ્રૂટ મળી જાય કાશ્મીરના. શું લેવું બોલ ફટાફટ.
હા, બધું લઈ પાણી લેતા આવ્યા પીવા હાટુ. મેં પીધો હમણાં પાણી.
લેવડાવ્યું બ્લોગને એન્ડ આપી દઈશ છે.
બ્લોગ ને એન્ડ આપી દઈએ.
આ ભાઈને કહેજો હારા નાખ્યો, એનું મોઢું ન બતાવાય, એ શરમાય,
મોઢું નથી બતાવતા, એ શરમાય શરમાય છે ભાઈ.
એ શરમાય બહુ. હા શરમાય છે. તો એન્ડ
તે ચાલો નેક્સ્ટ બ્લોગમાં મળ્યા,
ક્યારે
બીજા બ્લોગમાં મળ્યા હે ને. હા, કોમેન્ટમાં કહેજો.
શું કહેવાનું?
મેં હેર ઓપન કરી નાખે તો સારી લાગત નહીં, થોડીક કંઈક મેકઅપ કરી લે તો.
દર વખતે પોતાનું જ કહેવાનું, બીજાનું કઈ કઈ કહેવાનું. આ ફ્રૂટ વિશે બોલો, હાલો.
ફ્રૂટ વિશે
બહુ મસ્ત ફ્રૂટ છે એમ કંઈક તો બોલો.
હા બહુ મસ્ત મને શીખવાડે. ના, ફ્રૂટ સારા છે બધા, ફ્રેશ ફ્રૂટ છે, બરાબર છે.
બેર બી લેવાના છે ને, જો ચાલો લઈ લેવાના. ચાલો મળીએ.
તો ચાલો મળ્યા નેક્સ્ટ બ્લોગ ઉપર. શક્કરપારા કરતા જાજો, ભૂલતા નહીં.
તો ન હોય તો like, share, subscribe and comment તો કરજો જ ને.
હા, જય દ્વારકાધીશ, બાય.
જય દ્વારકાધીશ, બાય બાય. જો અહીંયા મહાદેવ અમે આવ્યા છે, ભવાની દર્શન કરવા આવ્યા છે. અરે યાર અમને કાલે શૂટ માટે આમ જો રેડિયો આ યાદ ન રહી, ભૂલાણું. કાલે શૂટ માટે, કાલે શૂટ માટે આ ભૂલાઈ ગયું જો.
જગ્યા મસ્ત છે. હા, શું મસ્ત છે મને, મસ્ત છે મસ્ત.
હે તો વાંધો નહીં. આ આપણે ઓલા શિવરાજભાઈ આગળ વાત કરતો હતો ને સગા ભાઈ. હા હા, એ ઓલા બહુ દાંત કાઢે ને
અચ્છા, ઓલા એ ઓલા ભાઈ ને ઓલા એને બ્લોક કરી દેજો તો.
એ શિવરાજ કેટલો કવરા
લપ કરવા ગયું તું.
એમ જ કીધું તને પપ્પા કહેતા હતા એમ.
હા, લપ કરવા ગયું તું કા એ ન જાવ, ભાગે મારા.
આ આપણે શિવરાજભાઈ નું ઘર છે.
એવું છે ને.
હા હા, ક્યાં છે?
એ નામ
આમાંથી બ્લોક કરી દેવો.
યુટ્યુબ પર બ્લોક કરી દો. ના ના, હારા હે શિવરાજભાઈ, બરાબર. આ મીંદડું એનું જ છે,
ઓ સમાધાન થઈ ગયું છે, એટલું બોલ્યા ને એટલે નકર ન ભેગું થાય.
આ મીંદડું એનું જ છે.
બોલો
આ મીંદડું પકડી આવી ગયું.
ક્યાંથી?
હે એટલે આ નીચે જ હતું.
મને મીંદડાની ચિંતા નથી, મને તારી ચિંતા હતી. લઈને પડીશ ને તો મીંદડું બે વખત પડતું પડતું રહી ગયું.
મન જોઈને ભાગી ગયું, રસોડામાં વહી ગયું.
એવું છે?
એટલે આમ રસોડામાં ખૂણામાં વયું ગયું, પછી ખૂણામાં લાગ્યું આને.
અહીં જોતો સામું, આમાં જોતો.
આમ જો, આ કેમ આમાં સમજો, આમ કંઈક લાગ્યું.
બોલ બોલ બોલ, દાંત નહીં કાઢવા.
હું કઈ નથી દાંત કાઢતી. આજે મારા ખોરામાં આવી ગયો. હવે અમારી ફ્રેન્ડશીપ થઈ ગઈ હે.
લેતી જાય એટલે તો પાછી શિવરાજબેન યાદ આવી જાય તરત.
હું એક નથી હાલતા. નામ જો આ છે ને.
દરિયો આવી ગયો છે. જો બોલ.
મસ્ત વ્યૂ છે.
કેમ પવન કેવો મસ્ત આવે.
ત્યારે માતાજીના દર્શન કરવા આવ્યા.
માતાજી દર્શન કરવા આવ્યા છે. ચાલ.
મોટા ભાઈ, આજે ધાર્યું કર્યું છે મેં કે બધાના બ્લોગમાં પેલો મોટું મારું.
હા,
વિરાટભાઈ તો ન છું, અમારા ભરતભાઈના બ્લોગમાં, પછી પરેશભાઈના બ્લોગમાં, બધાનો બ્લોગ સ્ટાર્ટ મેં જ કર્યો છે, કારણ કે હું પોતે બ્લોગર નથી, એડિટર છું.
અચ્છા.
એટલે બ્લોગર બનવું મારો શોખ છે.
અમે ક્રિએટર છીએ, નાના એવા ક્રિએટર છીએ, તો અમને ફોલો કરજો. બીજું કઈ નહીં કે બધા વિડીયો માં તો સાંભળતા
તમે વિડીયો બનાવવાથી શરમાવો છો?
નહીં શરમાવાનું. અરે કોને કીધું?
તમે શરમાવો એમ કહું છું.
ના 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 ના, આમ જો, આમ જો.
ના ના, થોડાક શરમાવો ભરતભાઈ.
શરમાતા નથી ભાઈ, તમે ફૂલ સપોર્ટ આમ પે અને ભાઈ ભૂકા કાઢી નાખો.
હવે આની આ જગ્યાએ અમારે બેને એવું કીધું હોય તો?
તો બેન ભરતભાઈને ભૂકા કાઢી નાખે.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીંયા હાલો તો, અહીંયા હાલો તો. અહીંયા આ બ્લોગમાં કહી દે. અહીંયા તમે હાલો, તમે સેલિબ્રિટી છો. આપકો કેસા મહેસૂસ હો રહા હૈ?
બહુ બહુ સારું લાગ્યું છે આજે તમને મળીને અને બહુ આનંદ થયો છે કે તમે તમારા જીવનની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છો અને ખૂબ પ્રગતિના પંથે તમે પહોંચો અને અમે પાછળ પાછળ દોડી આવી એવી અમારી અપેક્ષા છે અને ખૂબ આગળ નીકળો એવી દિલથી બહુ શુભેચ્છા તમને આપું છું.
ગુજરાતી, ગુજરાતી. ઠીક, તમારી લાઈનમાં આવે એમ કયો ને.
Thank you, thank you. તમે શું કહેવા માંગો છો?
અમે પણ એ જ કહેવા માંગીએ છીએ, ભરતભાઈ કીધું છે કે તમે તમારી જીવનની શરૂઆત સારી કરી છે અને ભવિષ્ય સુધી સારી કરતા રહો. તમને ભગવાન દ્વારકાધીશનો અને અમારા બધાનો ફૂલ સપોર્ટ રહેશે. Thank you, આભાર.
ઓકે. ફોટો શીતલ સેન. અને આજે આ હું તમને દરિયો બતાવું છું અને જોવો, હાઈટ છે મારી એમ તો મસ્ત.
બધું કટ કરી નાખવાનું છે, બધું કટ કરી નાખવાનું છે. મને કોઈ લીધો નહીં.
હવે તો એક મિનિટ, એક મિનિટ. હવે જો અહીંયા ત્રણ બ્લોગ બન્યા હે, જેના બ્લોગમાં વધારે વ્યૂ આવે ને એ ઓલા રવિવારે નાથ હિલ્સમાં પાર્ટી આપશે.
હવે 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 એક મિનિટ, આયા આયા આને પૂછી લે કે મને પૂછ્યું જ નહીં કે આપકો કેસા મહેસૂસ હો રહા હૈ?
80 મિલિયન પાકું.
એડિટિંગ મારે જ કરવાનું છે.
અચ્છા,
કોને રાખવા, કોને કાઢવા, પછી કોઈ મોટા શીતલ રિપોર્ટર હોય કે કોઈ બી હોય, એ બધા આમ કરીને.
અચ્છા, ઓકે ઓકે. તમારું આપકો કેસા મહેસૂસ હો રહા હૈ? આપકો ઉભા રહ્યો, હું આવી જો, ઉભા રહ્યો. સાઈડ નાની છે, વાંધો નહીં. આપ આપકો કેસા મહેસૂસ હો રહા હૈ? અરે આપકો માइक में બોલશે કે બોલ તમને માઇકમાં
તો દોસ્તો, આ છે ને ખૂટશે નહીં. આ અમારા બ્લોગની છે ને મને મહેનત વધારે છે, બીજું કાંઈ નથી કરતા, બરોબર? તો કંઈ નહીં. સો આજે અમારો બહુ એટલે બહુ બેસ્ટ ડે રહ્યો છે, વધારે નથી કરું, બરોબર? પ્લીઝ, પછી થાકી જશો, પછી સાંભળ સાંભળ, પછી થાકી જશો, પછી થાકી જશો, પછી થાકી જશો અને બ્લોગનો એન્ડ આપી દઈએ આપણે.
વિડીયો બનાવતા શરમાવશો નહીં, શરમાવાનું. ઓકે. ઓ તે કેટલા એન્ડ દેવાસ બિચારા બ્લોગ ને.
હા, તો પાછું આપી દે ને, ચાલ ફટાફટ.
હા, હાલો હાલો ભાગ, એ ચંપલ મારા ભૂલાઈ ગયા.
અહીંયા એન્ડ તો આપો, એન્ડ તો આપ, મારે શૂઝ બી લેવાના છે. બોલ.
ઠીક, હાલો મળ્યા નેક્સ્ટ વ્લોગમાં. ચેનલને શકરપારા કરી નાખજો, સપોર્ટ કરજો, કારણ કે તમારા લોકો સિવાય અમે કાંઈ છીએ જ નહીં.
તો ચાલો, good night, Har Har Mahadev. I hope કે તમે લોકો બધા અમને આવી જ રીતે પ્રેમ, સહકાર અને સપોર્ટ આપતા રહેશો. અમે જ પ્રાર્થના કરી.
યસ, જો આ ઓલું પડી આમ જો બાર.
જો બિચારી છોકરી. તો કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો, સહકાર આપજો. હર હર મહાદેવ.
હા,
મા ભગવતીના સાનિધ્યમાં આજે અમે સેકન્ડ બ્લોગ અમારો બંનેના સાથે મૂકવાના છે. ઓકે, ચાલો મળીએ.
ઓકે, બાંધીએ.
આમાં ગીત નાખી રસ્તે રસ્તો રાખડી.
એટલે વાવાઝોડું થોડું શાંત થાય,
જો કે વાવાઝોડું શાંત થાય જ નહીં, બરોબર હે. અને મને હવે ગમે બાંધવા, તો કે ભગવાનને તો આપણે માનીએ છીએ, બહુ અંધશ્રદ્ધામાં નથી માનતા, પણ આવા દોરા બાંધવાના હું નજર નો લાગે એટલે.
હવે
માતાજીના આશીર્વાદ હોય ને અહીંયા મા ભગવતીના સાનિધ્યમાં આવીને ખાલી હાથ થોડું જવાય.
હવે હું તમને લાગે વાવાઝોડું સીધું રે દોરા બાંધ્યા પછી
તો મા ભગવતીને હાચવવાનું આપણે તો.
હું રી સીધું આ પહેરી લીધો દોરો, લાગે સીધી રોવે હું. ના, એમ તો હું સીધી છું, બહુ શાંત છોકરી છું, બહુ ડાય છોકરી છું.
દુકાન વાળા ભાઈ કહેતા ચાલો સાઈડ મારો બિલ દેવા ચાલો.
બિલ દેવાથી શરમાવો છો, ડબલ દેવાનું.
કેટલા આપવાના?
45 50 52 કિલો તો
52
ખોટી વાત છે.
હશે હો ભાઈ.
52 કિલો વજન છે મારો, 3 કિલો ઘટી ગયો વજન, 55 કિલો હતો.
આ નરેડી છે જો અહીં મોઢું જરીક જેટલું છે પણ આમ શરીરનો
એ વિડીયો માં ખાતે પીતે ઘર કે આમ
અને ઓલું ખવડાવી દેવાય.
ખાતે પીતે કરે. તો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો હતો, પણ આમ તો એન્ડ ક્યારે થાય કે જ્યારે એની મરજી હોય ને ત્યારે થાય છે.
શરૂ ક્યારે થાય?
ભરતભાઈ અત્યારે જો ફાઇનલી,
હવે તો બસ
હવે છે ને અમારે વાગી ગયા છે 3:30.
શુભમભાઈ જો, હા
અમે બપોરના ટાઈમે રીલ બનાવતા હોય એટલે અમે નીકળી ગયા રીલ બનાવવા માટે. સાથે સાથે વિરાટભાઈ મળી ગયા છે, તો આજે બનાવી નાખી મસ્ત મજાની રીલ.
મોટા ભાઈ આ છે ને સેલ્ફી
મસ્ત રીલ બનાવી નાખી. આમ જો કુછ ભી
થઈ ગયું.
ખાવામાં શરમ નથી, આપણે કાઠિયાવાડી લોકો એટલે સમજ્યા, એટલે આપણે ગમે તે ખાઈ લઈએ.
અમારું કામ હતું ફિલ્મ બનાવવાનું, હવે હલાવવાની તમારા લોકો એવું.
હા, એવું.
આજે રડવામાં ચાલે
હા, રડવામાં ચાલે, મસ્ત. અને પરફ્યુમ બને, ખબર છે? પરફ્યુમ બને, પછી આ સ્કિન કેરમાં કામ આવે. આનો બિઝનેસ કરે આની છાલનો, કારણ કે આ લોકો તો આ જવા જ દેવાના છે, તો આપણે આનો બિઝનેસ જ કરાય.
તો હાલો કરીએ, ગુણો ભરીએ. મસ્ત વ્યૂ છે ને, કઈ નહીં ચાલો.